ધાનેરા રબારી સમાજ પ્રગતિ મંડળ ધાનેરા દ્વારા આયોજિત શિક્ષણ રથ ગુરુવારે સવારે વાલેર ગામે આવી પહોંચતા વાલેરના ગ્રામજનોએ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈને એક કરોડ અગિયાર હજાર રૂપિયા જેટલું માતબર દાન અર્પણ કર્યું હતું. ધાનેરા રબારી સમાજ શિક્ષણ રથના અંતિમ દિને શિક્ષણ રથ શ્રી સુંદરપુરીજી મહારાજની તપોભૂમિ શિતોડા ઘોરે વાલેર આવી પહોંચતા વાલેર ધામના પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ સુખદેવપુરીજી મહારાજ તેમજ સમસ્ત રબારી સમાજ વાલેર દ્વારા શિક્ષણ રથ તેમજ દાનવીર રત્ન અને ધારાસભ્ય માવજીભાઈ દેસાઈનું ભવ્ય સ્વાગત અને સામૈયું કરવામાં આવ્યું હતું. શિક્ષણ રથના અંતિમ દિને વાલેર ગામના રબારી સમાજ દ્વારા એક કરોડ અગિયાર હજાર જેટલું માતબર દાન અપાયું હતું. ધારાસભ્ય માવજીભાઈ દેસાઈની આગેવાનીમાં બાર કરોડ જેટલું માતબર દાન મળ્યું હતું. આ પ્રસંગે પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ સુખદેવપુરીજી મહારાજે આશીર્વાદ આપ્યા હતા. શિક્ષણ રથમાં રબારી સમાજના અને શિક્ષણ પ્રેમી ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ, લાખણી એપીએમસીના પૂર્વ ચેરમેન બાબુભાઈ પાનકુટા, ચેરમેન નારણભાઈ પરમાર, યુવા આગેવાન નરસિંહભાઈ જોટાણા સહિત રબારી સમાજના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.